સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ઉધના વિસ્તારમાં 2 વર્ષનો દીકરો રડતો હોવાથી પિતાએ 5 રૂપિયાનો સિક્કો રમવા માટે આપ્યો હતો. બાળક રમત રમતમાં આ 5 રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો, જે શ્વાસ નળીમાં ફસાઈ જતા બાળકનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. જોકે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાતા ત્યાં ઓપરેશન કરી સિક્કો બહાર કાઢવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ ઉધના બીઆરસી વિસ્તારમાં આવેલ પ્રભુનગરમાં સદામ ઇસફભાઈ હુસેન પત્ની અને પુત્ર અલ્કેશ સાથે રહે છે. સદામ સારોલી ખાતે એક કંપનીમાં સિલાઈ કામ કરે છે. સવારે 9 વાગ્યા આસપાસ સદામ નોકરી પર જઈ રહ્યો હતો. તે દરમિયાન અલ્કેશ રડી રહ્યો હતો. સદામે અલ્કેશને ચૂપ કરવા માટે 10 રૂપિયાનો સિક્કો આપ્યો હતો. ત્યારબાદ તે નોકરી પર જતો રહ્યો હતો. અલ્કેશ રમત રમતમાં તે 5 રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો. ત્યારબાદ તેને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અલ્કેશના પિતા સદામે જણાવ્યું હતું કે રમજાન માસ ચાલે છે, જેથી અલ્કેશની માતા સવારે વહેલી ઉઠી હતી અને તે ઘરકામ કરીને સૂઈ ગઈ હતી. નોકરી પર જતી વખતે અલ્કેશ રડી રહ્યો હતો, જેથી તેને 5 રૂપિયાનો સિક્કો આપીને ગયો હતો. ત્યારબાદ તેને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થતાં તે તેની મમ્મીને ઉઠાડી હતી. ત્યારબાદ મને જાણ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે નોકરી પરથી ઘરે પરત આવીને તેને સારવાર માટે લઈને ગયા હતા, જ્યાં એક્સરે કરાવતા તેની શ્વાસ નળીમાં 5 રૂપિયાનો સિક્કો ફસાઈ ગયો હોવાનું સામે આવ્યું હતું. આ વાતની જાણ થતાં માતા રડવા લાગી હતી. જોકે તેનું ઓપરેશન કરી તે સિક્કો કાઢી નાખવામાં આવ્યો હતો, જેથી પરિવારે પણ રાહત અનુભવી હતી. Bureau report, S24 news, Surat.